જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે mini tractor વિશેનો વીડિયો આપણે બનાવવાનો થાય છે. એમાં યુવરાજ mini tractor કે આની ખૂબીઓ અને આની ખામીઓ આપણે જાણશું. તો આ ટ્રેક્ટર 15 એચપીનું આવે છે અને 2021માં મેં લીધેલું હતું. આજે 2024 ચાલુ છે, એટલે 3 વર્ષ થયા છે. ને 3 વર્ષની અંદર 550થી 600 કલાક જેવું આપણે આ ટ્રેક્ટર હાલ્યું છે. તો મેં એટલું હાંક્યું, એમાં મને આ ટ્રેક્ટરમાં ખૂબીઓ અને જે ખામીઓ દેખાણી એ આપની સમક્ષ રજૂ કરી. એટલે પહેલા નંબરમાં તો આ ટ્રેક્ટરની છે ને ખામીઓ વિશે આપણે જાણીશું. તો આ ટ્રેક્ટરમાં એક ખામી તો એ છે કે આમાં લંબાઈમાં આમ થોડુંક વધુ આવે છે, એટલે તમારો ટર્ન છે ને લાંબો વરે છે, ટૂંકો ટર્ન આમાં થતો નથી. વખીડા હાંકવામાં તમારે બે ફેરે રિવર્સ મારવું પડે છે, એ એક આની એક ખામી છે. અને બીજું આમાં એ છે કે ગેર એવા દઈ દીધા છે ને, બંને ગેર લઈ લે ભાઈ અહીંયા, જે આ પેલો બીજો ને ત્રીજો છે, અને અહીંથી લો હાઈ અને રિવર્સ થાય છે, અને ફ્રી અહીંયા એક થાય છે વચમાં. એટલે આમાં આપણે રિવર્સ મારીને ત્યારે બંને ગેર આપણે બદલાવા પડે, આને ત્રીજામાં લેવું પડે અને આને આમ રિવર્સમાં મારવું પડે. અને પછી વળી પાછું આપણે વળી ચાહે ચડાવી ત્યારે પહેલા ગેરમાં હાંકવું હોય ને ત્યારે વળી આને પાછું આમ કરીને પહેલા ગેરમાં અને આને પાછું હાઈમાં લેવું પડે. એટલે આ એક મોટામાં મોટી આની ખામી છે કે બે ગેર આપણે બદલાવા પડે, નકર mini tractor બીજા આવે એમાં બે ગેર હેઠે બદલાવા ના પડે, એટલે આ બે ગેર બદલાવા પડે, એ એક આની છે. અને નવો ડ્રાઈવર હોય ને તો આ બે ગેર બદલાવા મુશ્કેલી પડે, અને કાયમ હાંકતો હોય તો વાંધો ના આવે.
આ કેવાનું આવે?
આ પીટીઓ સિસ્ટમ છે અને આ પીટીઓ આવે છે, પીટીઓ ચાલુ બંધ થાય. અને બીજી આમાં કોઈ જાજી સિસ્ટમ દીધેલી છે જ નહીં, હાઈફાઈ બહુ ટ્રેક્ટર છે નહીં આ, ટૂંકમાં સાદું ને સિમ્પલ છે. અને બીજા નંબરમાં કે એક આનું સ્ટેરિંગ બહુ હાર્ડ આવે છે, અને સ્ટેરિંગ આનું છે ને 28નું જે ટ્રેક્ટર આવે છે ને, 28ની જારીનું, એનું સ્ટેરિંગ ફૂલે ફૂલ હાર્ડ આવે છે. પછી 34નું ને 40નું જે ટ્રેક્ટર થાય છે એમાં થોડુંક ફ્રી થઈ જાય છે એમ કહે છે, પણ આપણે 28 અને 34ની જારી થાય છે, એટલે આનું સ્ટેરિંગ ફૂલે ફૂલ હાર્ડ આવે છે. પછી આને જેમ આપણે હાંકતા જઈએ એમ ફ્રી થતું જાય, પણ અત્યારે હાર્ડ બહુ છે.
અને આમાં મેં ડગરા કરી અને 40ની જારીનું ટ્રેક્ટર કર્યું છે. અત્યારે ડગરા સિસ્ટમ છે, જે આટલા વ્હીલ પંખાથી બહાર છે. અને જે ઓલું 40નું ટ્રેક્ટર આવે એમાં આટલા વ્હીલ બહાર રહેતા, અહીંયા પંખો તમારો ઉપર રહે એટલે થોડુંક પોળું આવે. અને આ થોડુંક હાંકણું બનાવેલ છે 28ની જારીમાં હાંકવા માટે. આ એક છે. અને બીજી એક ખામી આની એ આવે છે કે જ્યારે તમે વખીડામાં હાંકતા હો ત્યારે પેલો ગેરમાં હાઈ સ્પીડ થઈ જાય છે અને જો ત્રીજા લોમાં હાંકો તો હાંકવું ખૂટે નહીં, એટલે એ એક ખામી આવે છે. ગિયરમાં થોડોક પેલો ગેર વધુ સ્પીડવાળો આવે છે અને ત્રીજો લો વધુ ઓછી સ્પીડ આપે છે, એટલે એમાં એક સેટિંગ નથી આવતું. એટલે કાં તમારે ફરજિયાત પેલો ગેર હાંકવો પડે અથવા તો ફરજિયાત ત્રીજો લો હાંકવો પડે. એ એક આમાં ખૂબી છે, ખામી છે. અને બાકી છે ને ટ્રેક્ટર તમને જો ફાવી જાય તો આના જેવું એક ટ્રેક્ટર ના થાય, અને જો ના ફાવે તો આના જેવી પિંજણ નંબરે એક ટ્રેક્ટરમાં એ ટાઈપનું ટૂંકમાં આવે છે. ટર્ન મોટો આવે છે અને ગેરમાં એક બહુ મોટો પ્રોબ્લેમ છે, રિવર્સ તમારે મારો એટલે બંને ગેર બદલાવવા પડે. અને બીજા નંબરમાં થોડુંક વજનવાળું આવે છે, 35 મણનો વજન, 35-40 મણને આડે ગાળે અને વજન આવે છે અને હાઈ સ્પીડવાળું આવે છે ટ્રેક્ટર. તો મિત્રો આની આપણે ખામીઓ જાણી લીધી, હવે આની ખૂબીઓ જાણી કે આ ટ્રેક્ટર લેવાથી શું તમને બેનિફિટ મળે. તો પહેલા નંબરમાં તો આ ટ્રેક્ટર 5 વીઘાથી માંડી અને 20 વીઘા ખેતી હોય ત્યાં સુધી તમારે આ ટ્રેક્ટર હોય તો મોટા ટ્રેક્ટરની જરૂર ના પડે, બધું આ ટ્રેક્ટરથી તમારું કામ રોળવાઈ જાય છે. ચા આનાથી પડી જાય છે, પણ મને ચા નાખતા આવડતો નથી એટલે હું નથી નાખતો. એટલે મારે મોટું ટ્રેક્ટર એક ચા નાખવા આવે છે અને મોટું ટ્રેક્ટર એક આપણે ઉનાળો અને શિયાળો વાવેતર કોઈ પણ આપણે કરવાનું હોય ત્યારે આવે છે. એ બે જ કામમાં મારે મોટું ટ્રેક્ટર આવે છે, બાકી તમામ કામ ટૂંકમાં હું આ ટ્રેક્ટરથી કરી લઉં હોઉં. અને ભરીએ ઉપડી જાય છે, થોડાક નાના કરવા પડે ભરિયા, અને ભરીએ ઉપડી જાય છે.
ભરિયા ઉપડી જાય.
મગફળી પાડી લીધી મેં અવારે જ મગફળી આનાથી પાડી, 3 વર્ષથી મગફળી પાડું છું. પાછળ રોલ અને કમ્પ્લીટ રાપ પણ બનાવેલી છે અને એનો વીડિયો પણ ચેનલમાં છે જ, એ તમે ચેનલની અંદર જઈ અને જોઈ લેજો. મગફળી પાડી હતી એ વીડિયો છે, હલર રાખ્યો તો એ વીડિયો છે, એ તમામ વીડિયો મેં અપલોડ કરેલા જ છે આપણી ચેનલમાં. અને એ બધી વસ્તુ આનાથી થઈ ગઈ છે. તો 15થી 20 વીઘા જમીન હોય તમારી એટલે આ ટ્રેક્ટર તમારે બધું કામ રોડવી દે છે.
અને મિત્રો, જે આ આપણે બમ્પર છે ને અલગથી બનાવ્યું છે. કંપનીનું બમ્પર આવે ને એમાં બહુ હેવી નથી આવતું, નબળું આવતું હતું. એટલે આ બમ્પર આપણે ચેનલથી બનાવ્યું છે અને અહીંયા સપોર્ટમાં દીધા છે. હવે આ બમ્પરમાં આપણે જે આ લોઢિયાના જે ડાટા હોય એ હું અહીંયા 3 ફીટ કરી દઉં ને, એટલે અહીંયા તમારે વજન 2 થી 3 મણ તમે રાખી અને ભર ઉપાડી શકો. તો આ હેવી બમ્પર બનાવવું પડે, નકર હેવી બમ્પર ના હોય ને તો અહીંયા થડકાનું આ મેળે જાય. અને આ તો છે ને શોભાનું છે, આપણે અહીં બોલ સિસ્ટમ છે, આ બોલ બે ઉમેરી નાખો એટલે આ નેકરું થઈ જાય. અને અહીંયા આપણે દાઢા વખીડાના રાખી દઈએ, એટલે અહીંયા એ સપોર્ટમાં આપણે કોઈ પણ 2-3 મણનું વજન રાખવું હોય તો રાખી શકે. અને બાકી આ ટ્રેક્ટરમાં વેરંટ હજી સુધીમાં કંઈ આવ્યું નથી, ઓઇલ પાણીનું જે આવે એ સર્વિસમાં જ. બાકી કંઈ આમાં કંઈ હજી કંઈ થયું નથી. અને હજી કંપનીના જ ટાયર ને બધી છે અને હવાઈ કંપનીની જ છે, હજી પંચર એકે ફેરે પડ્યું નથી 3 વર્ષમાં. અને આ રીતનું કંઈક આવે છે. એક જે આ ધુવાડિયું આપણે ઊંચું હોય ને એને મેં આડું કરેલું છે, જેથી કરીને અવાજ સારો આપણને મળે. કે આ ધુવાડિયું ઊભું આવે એ મેં આડું કરેલું છે. આ એક ફેરફાર કર્યો છે. અને બાકી એક આ ટૂલ બોક્સ નાખ્યું છે, જે આ ટૂલ બોક્સ આવે નહીં, આમાં પાનાને પડ્યા રહીએ, જે આ રીતના ટૂલ બોક્સ ખુલી જાય અને આ થઈ જાય. બાકી આમાં કોઈ ફેરફાર કર્યો નથી, હજી બેટરી નવી નાખી નથી, એ કંપનીની જ છે. અને એક પાછો અહીંયા આપણે પાછળ થોડોક ફેરફાર કરેલો છે. આ લોઢીઓ છે, આ લોઢીઓ અત્યારે ફોલ્ડિંગ કાઢી નાખ્યા છે. આ રાપ છે મગફળી પાડવાની, આપણે 20ની જારી મગફળી પાડવાની ઘોડાવાળી જ રાપ બનાવી છે, જેનો વીડિયો પણ ચેનલમાં મૂકેલો જ છે મગફળી પાડવાનો, એ તમે ના જોયું હોય તો જોઈ લેજો. અને બીજો એક અહીંયા ફેરફાર કરવો પડે, જે આ કંપનીની પીનું આવે, અહીંયા તમે ખાપિયા રાખો ને તો ટ્રેક્ટર હાલતું નથી, સ્લીપ મારે છે, એટલે એ પિનને આપણે અધર લીધેલી છે અને આ અલગથી એક કરેલું છે, જેથી કરીને અહીંયા આપણે રોટાવેટર જોડાવવું હોય તો કંઈ થાય નહીં. પાછું બીજાનો આપણે ટોલીનો પાટલો જોડાવવો હોય તો આ બે હોલમાં બે બોલ સિસ્ટમથી જોડાવાઈ જાય, નકર આ સિસ્ટમથી હતો નહીં. ટોલીનો પાટલામાં ફેરફાર કરેલો છે, એ આપણે 4 બોલ ઉમેરવા પડે કાઢવું હોય તો. અને જ્યારે રોટાવેટર હાંકી ત્યારે ટોલીનો પાટલો ફરજિયાત છોડાવવો પડે એમ જ હતો, નકર અહીંયા ચીપિયામાં પોપલીન જાય નહીં. એટલે એને લીધે આપણે છે ને આ થોડોક ફેરફાર કરેલો છે. અને આ પિન જ્યાં હોય ત્યાં જ પાછી આ સાકર ચોડવાની, નહીં તો તમારે ખાપિયાનું સેટિંગ બહુ જોઈએ એવું નહીં થાય. જ્યાં અહીંયા પિન છે એની સામે જ તમારે ખાકરની પિન રાખવી પડે, નકર સરખું હાલતું નથી. બાકી કંઈ આમાં કોઈ જાતનો ફેરફાર કર્યો નથી. આ એક એટલો ફેરફાર બધા mini tractor યુવરાજ લે ને એને બધાને કરવો જ પડે, નકર હાલતું નથી.
તો મિત્રો, આ ટ્રેક્ટરથી મેં દાંતી હાકેલી છે, એનો વીડિયો એ એમાં મૂકેલો જ છે, અપલોડ કરેલો. પછી આ ટ્રેક્ટરથી મેં રોટાવેટર હું હાંકું છું. જો રોટાવેટર આપણે અહીંયા જ પડ્યું છે, બતાવ ભાઈ. જો રોટાવેટર 3.5 ફૂટનું રોટાવેટર છે, એ મહિન્દ્રા કંપનીનું જ છે. એ હું આનાથી હાંકું હોઉં. ટૂંકમાં આપણું કામ બધું રોડવાઈ જાય છે. અને જો આ ભર ઉપાડવાનો ચીપિયો છે, જે 5.5 ફૂટ લંબાઈ છે અને પહોળાઈ કંઈક 4 ફૂટ જેવી છે. એ ચીપિયો બનાવી લીધો છે, એટલે એનાથી ભર પણ મગફળીના ઉપડી જાય છે. પછી ચણાનું વાવેતર હોય તો એના પણ ભર આપણે ઉપાડી શકીએ. એવી બધી વસ્તુ તમે આ ટ્રેક્ટરથી કરી શકો. અને આ ટ્રેક્ટર મને કિંમતમાં પડ્યું હતું 2,65,000 રૂપિયામાં 2021ની સાલમાં. અને આ ટ્રેક્ટરમાં મને 45,000 રૂપિયા સબસિડી મળેલી હતી, એટલે 2.25 લાખને આડે ગાળે ટૂંકમાં મારે ભોડું કમ્પ્લીટ થયું હતું. તે પછી મેં પાછળના જે બધા બનાવ્યા એમાં આ ચીપિયો બનાવ્યો. ત્યારે ચીપિયો મારે 7,000માં બની ગયો હતો. અને આ લોટિયો મેં બનાવ્યો, એ લોટિયો મેં એક જ બનાવ્યો છે. એ ટૂંકમાં 14-15 હજારના આડેગાળે એક લોટિયો ને 8 દાદાએ બનાવ્યું હતું. અત્યારે એના ભાવ કદાચ થોડા ઘણા ફેરફાર થયો હોય, 1000-1500 રૂપિયા. એ એક બનાવ્યું ને બાકી મગફળીમાં બધી જાતની રાપુ મેં બનાવેલી હતી. આટલી વસ્તુ બનાવી એટલે આડેગાળે ત્રણ ને આડેગાળે ટૂંકમાં બધે સાધન કમ્પ્લીટ થયા. અને મિત્રો, જે અહીંયા છે ને આપણે મગફળીમાં જ્યારે વાવણી કરતા હોય ને ત્યારે આગલા ટાયરમાં ગારો ઉખડતો જાય, એના માટે એક આ ચીપિયો બનાવેલો છે કે અહીંથી આમ સપોર્ટ મારી. પહેલાં ઈઠાવીને જારીનો હતો, પછી આ ચાલીનું કર્યું એટલે આ વળી પાછું જોઈન્ટ કરી દીધું, એટલે અહીંથી આપણે ગારો ઉખડતો જાય અને પૈણું ચોખ્ખું રહીએ ટાયર. એક આ છે. અને બાકી આ ટ્રેક્ટર છે ને 5 વીઘાથી માંડી અને 15થી 20 વીઘાવાળા દરેક ખેડૂત આ ટ્રેક્ટર લઈ શકે. આમાં કોઈ પ્રોબ્લેમ ન રહે. પણ એક વસ્તુ છે કે આ ટ્રેક્ટર તમને ફાવવું જોઈએ. જો ફાવે નહીં ને તો આના જે પિંજણ નથી એ તમને કહી દઉં, નકર બીજા mini tractor આવે છે જે આપણે કેપ્ટન છે, સોનાલિકાનું છે, મિત્સુબિશી છે, બધા બીજી ઘણી જાતના આવે છે. પણ હાંકવામાં જો તમને આ ટ્રેક્ટર ફાવી ગયું ને એટલે તમને બીજું એકે મિની ટ્રેક્ટરમાં નહીં ફાવે. અને જો ના ફાવ્યું તો આના જેવી પિંજણ નથી. એટલે તમારે જો લેવું હોય તો આવી રીતના નિર્ણય કરીને લેજો, પહેલાં કોકનું હાંકી લેજો, જો ફાવે તો જ આ ટ્રેક્ટર લેજો, નકર આ છે ને હાંકવું બહુ અઘરું છે.